ચાલો ભાઈ, ગુજરાતીની અંદર અધ્યયન સંપુટમાં ત્રીજો એકમ છે કાબર, ચકલી અને કબૂતર, પક્ષીઓ.
કબૂતર.
તો એની નીચે આપણે એક રમત રમીશું. સાંભળજો, બુક નીચે મૂકી દો બધા. ચલો, ચકલી ઉડે, કાગડો ઉડે, ગાય ઉડે. જો હાથ ઊંચો થયો તો આઉટ થઈ જશે. હા, ચલો ભાઈ, ઉડી કોણ શકે?
પક્ષી.
કોણ ઉડી શકે અને ઉડી કોણ ના શકે? પ્રાણીઓ, બરાબર. ચલો ફરી, પોપટ, ચકલી, ગાય, મોર, હંસ, બિલ્લી, કબૂતર, હંસ, કોયલ, કુરકલિયું. સુહાની હાથ ઊંચા થઈ ગયા. ખબર પડી ગઈ ભાઈ? પક્ષી હોય તે શું થાય?
ઉડે.
ઉડે. પક્ષી શેના વડે ખાય? ચાંચ વડે ખાય. પક્ષી શું ખાય ભાઈ?
જીવજંતુ.
પછી આપણે બધા આપણા મેદાનમાં આપણી રૂમ આગળ તમે નાખો છો ને, કયા કયા પક્ષી આવે છે બેટા આપણી રૂમ આગળ? Very good. આપણે જો ભાઈ બધા અક્ષય પાત્રમાં તમે અનાજ લાવીને નાખો છો ને ઘરેથી, ઘરે પણ આપવાનું. ચોમાસામાં વરસાદ જતો રહે, બંધ થાય એટલે પક્ષીઓને અનાજના દાણા આપવાના, બરાબર?